હેલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. વહેલા વહેલા સવાર થઈ ગઈ છે અને આજે તો 4 વાગ્યાની ઉઠી ગઈ છું, કારણ કે સવારમાં 4 વાગે ખૂબ વરસાદ હતો અને વરસાદ સાથે પવન પણ ખૂબ હતો, એટલે અવાજ ખૂબ થતો હતો. એના કારણે વહેલા વહેલા ઉઠી જવાયું છે. અને બધાને સવારના જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય કષ્ટભંજન મહારાજની. તમારા ત્યાં કેવો વરસાદ પડ્યો છે કોમેન્ટમાં જરીક લખજો અને કહેજો કે ત્યાં પણ વાતાવરણ કેવું હતું અને કેવો વરસાદ છે. ખરેખર આ ગરમીની સિઝન એટલે અત્યારે આપણે ખરેખર ગરમીની જરૂર છે, પણ આને માવઠા કહેવાય. આજે માવઠા પડી રહ્યા છે, એની કારણે ઘણા લોકો બીમાર પડશે અને હું તો પડી જ છું, કારણ કે આપણે કાલે બ્લોગ બનાવ્યો નહોતો. કાલે ખૂબ તાવ, શરદી, ખાંસી, મારાથી ઊભું જ નહોતું થવાતું, એટલે મેં કાલે બ્લોગ જ નથી બનાવ્યો. તો એ બદલ સોરી તમને લોકોને. કાલે મારી કોઈ પણ જાતની મુમેન્ટ આપી નથી મેં, કે કોઈ પણ જાતની તમને મારા દિનચર્ચા વિશે બ્લોગ બનાવું છું, એ બ્લોગ બનાવ્યો નથી. તો ચાલો, ફરીથી આજે આપણે બ્લોગ બનાવ્યો છે, તો તમે સપોર્ટ કરજો, સહકાર આપજો અને જેવો સહકાર મને ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં આપ્યો છે એવો યુટ્યુબમાં આપજો. Thank you so much. આપ સૌની હું આભારી છું, કારણ કે તમારા સૌના સપોર્ટથી આજે હું ફેસબુકની અંદર અહીં સુધી પહોંચી છું. તો આપણે જોઈ શકીએ છીએ કે જો પ્રિન્સભાઈ પણ ઉઠી ગયા છે. પ્રિન્સભાઈ, આવો. Good morning. Good morning.
Good morning.
હજુ ઊંઘ નથી ઉડી? કેમ? હમ?
ઊંઘ આવે.
હવે બેટા, પાણી થઈ ગયું છે, નાઈ. આમ તો રોજ ઠંડા પાણી નાય છે પ્રિન્સભાઈ, પણ આજે વરસાદનું વાતાવરણ છે એટલે મમ્મીની સાથે સાથે એમનું પણ ગરમ પાણી થઈ ગયું, હે ને બેટા?
શરદી થઈ ગઈ મને.
આજે પાછી? એટલે તારે પાછું માંદું પડવાનું છે?
હા.
શું હા? ચલો, બધા જય શ્રી કૃષ્ણ તો કરો બેટા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. રામ રામ, રામ રામ.
ચાલો, આપણે થોડી વાર રહીને મળીએ.
મમ્મી, હવાર હવાર બહુ બનાવો?
જો બેટા, સવાર સવારમાં છે ને હું પૌવા બનાવું છું.
પૌવાની તૈયારી થઈ ગઈ છે. બટાકા બફાઈ ગયા છે સરસ અને પૌવા પણ પલળી ગયા છે. હવે એને વઘારી દઉં અને બહુ સરસ નાહી ધોઈને તૈયાર થઈ જાય, હનુમાન ચાલીસા કરી લે, માતાજીના દીવા કરી લે અને આવી જાઓ પછી તો તમને સરસ મજાનો નાસ્તો આપી દઈએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો તમે બધા? થોડોક ઊંઘમાં હતો એટલે તમને જય શ્રી કૃષ્ણ ગુડ મોર્નિંગ નો કહેવાનું, પણ હવે જો મસ્ત નાય બાઈને તૈયાર થઈ ગયો છું, નાસ્તો કરવા બેસી ગયો છું. બહારનું વાતાવરણ તો જો કેટલું ઠંડુ છે, મસ્ત છે, પણ આ વાતાવરણના લીધે શરદી, ઉધરસ ને તાવ આવી ગયો છે.
ખબર છે સવારમાં કેટલા વાગે વરસાદ આવતો હતો?
નહીં.
4 અને 4 વાગ્યાના 12 મિનિટ આજુબાજુ વરસાદ ચાલુ થયો. પણ આ વરસાદના કારણે સિટીના લોકોને ખૂબ મજા આવે, ગામડાના લોકોને ખૂબ નુકસાન થાય, ખબર છે? બિચારા માંડ માંડ આખા વર્ષનું ભેગું કરતા હોય તો આવા માવઠા આવી જાય અને આની કારણે સિટીના લોકોને નુકસાન છે. કેમ? આવા વાતાવરણના કારણે બાળકો, વૃદ્ધો, પછી અમારા જેવા હોય અને રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય એ માંદા પડે વારે વારે.
તમારા જેવા ખાઈ લઈને એટલે માંદા પડે. શું કેવું?
કાલે બ્લોગ એટલે આપણે બનાવ્યો હતો કે સવારથી લઈ અને સાંજ સુધી તો આપણે સૂતા જ હતા. દવાખાને ગયા તો આપણી હાલત બહુ ખરાબ હતી, શ્વાસ પણ લેવાતો નતો, એટલી ખતરનાક શરદી થઈ ગઈ હતી આમ.
Mini corona.
Mini corona એવું આવે, મિની કોરોના. પણ જ્યાં સુધી કોની દવા લઈએ ના તો મટે નહીં.
ડોક્ટરની.
કયા ડોક્ટરની?
મારા સાહેબ.
જગદીશભાઈ. જ્યાં સુધી અમે જગદીશભાઈ દવા ના લઈએ ને ત્યાં સુધી હું સારી જ નથી થતી. તો જગદીશભાઈ, તમને thank you, કારણ કે ગમે એવી તકલીફ થઈ હોય તો તમારા સિવાય મને કોઈ દવા માફક નથી આવતી. મને કોરોનામાં પણ કોરોના ઘણો થઈ ગયો હતો, ત્યારે પણ જગદીશભાઈની દવાથી જ હું સારી થઈ છું. એટલે એમની પણ હું ખૂબ આભારી છું કે જ્યારે જ્યારે કંઈ પણ તકલીફ થાય શરીરમાં કંઈક પણ, તો જગદીશભાઈ દવાખાને પહોંચી જવાનું. હવે તો ઘણા દૂર છીએ જગદીશભાઈનાથી અમે, છતાંય અમારે જગદીશભાઈ ત્યાં જ જવું પડે છે.
બે વખત દવા અહીંથી લીધી નજીકથી, પણ કંઈ ફરક ના પડ્યો. ઉલટીના રાત્રે તબિયત વધારે ખરાબ થઈ ગઈ અને બીજા દિવસે ના બ્લોગ પણ બનાવી શક્યા કે ના ઘરનું કામ મેં કર્યું. પ્રિન્સભાઈ આવ્યા ઓફિસથી એટલે બધું જ કામ એમણે કર્યું આવી.
મારા વખાણ ન કરતા કોમેન્ટમાં.
ખરેખર દીકરાને પણ દીકરી જેવો બનાવવો જોઈએ, એને પણ બધું જ તમામ કામ આવડવું જ જોઈએ. આજકાલ લોકો એવું કહે છે કે દીકરીને દીકરા સમોડી બનાવો, પણ હું એવું માનું છું કે દીકરો હોય ને તો દીકરી સમોડી એને પણ દીકરાને પણ બનાવો, કે જેટલા કામ દીકરીને આવડતા હોય ને એટલા દીકરાને પણ આવડવા જોઈએ. અને મારો દીકરો બધા જ કામ કરે, કચરા પોતું વાસણ તમામ વસ્તુ. હું બીમાર હોય ને તો રસોઈ કરતા પણ થોડી થોડી આવડે છે, એટલે રસોઈ પણ કરી મને ખવડાવે. એટલે ક્યારે પણ આવી તકલીફ પડે ને તો કોઈની જરૂર પણ પડે નહીં. એટલે દીકરાને પણ તમામ કામ શીખવાડું. હું કેવું છે હા ને?
બધા રોજ કામ ન કરાવતા, બિચારો કંટાળી જાય કે કોઈ દી કામ જ ન શીખાય.
તું તો રોજ કરે, મમ્મી તને રોજ નહીં બતાવતી?
મેં રોજ બતાવે છે, હું કંટાળી જ ગયો છું, હવે ન શીખાય.
કંટાળી ગયો છે? સાચું? એકદમ એકદમ સાચું.
એકદમ હાથ,
હા, ખોટું.
એકદમ હાથું છે 100%.
હા,
આવડતું હોય ને એટલે એમ ચાયથી કે મને એમ કરી દે, નું આવડતું હોય થોડી કોઈ કહે કે તમે કરી દો એમ.
એ ખોટા.
અને આવડતું હોય તો વેઠ ઉધારી દેવાનું.
તો વેઠું ઉતારે છો તો પછી તું બધાને કેમ એવું શીખવાડે વેઠ ઉતારવાની એમ?
નહીં. એ વારે વારે કોઈ કામ ન બતાવે.
એવું પણ મેં તને કે આજે બીજું જે કામ નતું બતાવીએ તે તો આજે કરી નાખ્યું.
એ આજે ને રોજ રોજની વાત છે.
હા,
કોક દી તો હાલે, મહિનામાં એક વાર હોય તો હાલે, મહિનામાં 21 દિવસ હોય એનું હાલે.
તારા પ્રિયંક મામા છે ને એ કોઈ દિવસ બા કશું ના કે તું આમ કર તોય બધું કામ કરે. ભણવા જતા તોય, અને અત્યારે એમના લગ્ન થઈ ગયા છે ને તોય એને ખબર પડે ને કે મમ્મી કામ કરે છે હું બેઠો છું, તો એ મમ્મી હાથમાંથી કામ લઈ લે. કહેતા હતા ને મામા તને એક દિવસ કે હું બાર બધું જ કામ કરાવું. તો પછી ઉનાળાની સિઝનમાં બા વેફર, ચકરી આ બધું બનાવે છે અને પછી વેચે, તો એ મામા સવારમાં બાની સાથે ઉઠીને બધું કામ કરાવે, હાથે દાદા એટલી મદદ કરાવે.
તે જોયું હતું ને દાદા, આપણે બધા હતા તો એ દાદા શું ખાઈ ગયા ભાઈ? કેમ આપણે બધા હતા ત્યાં તો એ દાદાનું જે કામ હતું, બાકી ઊભું નહોતું થવાતું, તો કેમ તરત જ મેં વાસણ લૂછ્યા તો દાદા કેમ તરત આવી ગયા કે લાય બેટા, હું વાસણ કરાવી દઉં. જોયું તું? કોઈ કામ કરવામાં એવી શરમ ના હોય બેટા. ચાલો, પ્રિન્સભાઈ તો ચાલ્યા ઓફિસે જવા. હવે આવશે સાંજે 5 વાગે. કેટલા વાગે આવશો ભાઈ?
હું આવીશ 5-6 વાગે.
5-6 વાગે. તો ચાલો, જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
તો હવે આપણે પણ આગળ ઘરનું કામ કરીએ. ઘરે બીજું તો કંઈ કામ નથી, બીજું બધું જ કામ તો પતી જ ગયું છે. તો પ્રિન્સભાઈ તો ગયા એમની ઓફિસે જવા અને હવે આપણે આખો દિવસ આપણે એકલા અને આપણે વહેલા વહેલા સવારમાં નવરા થઈ જઈએ છે. કામ બામ બધું પતી જાય છે, વાસણ ઉટકાઈ ગયા છે અને કિચન પણ ક્લીન થઈ ગયું છે, એકદમ ચોખ્ખું થઈ ગયું છે. તો તમે જેવો મને ફેસબુકમાં સપોર્ટ કર્યો છે, ઇન્સ્ટાગ્રામમાં કર્યો છે, એવો ને એવો સપોર્ટ તમે મને યુટ્યુબમાં પણ કરતા રહેજો. અને તમે ક્યાંથી છો, કઈ સિટીમાંથી છો અને તમારા ત્યાં કેવો વરસાદ પડ્યો છે તો એ પણ જણાવજો. અને આ માવઠાના કારણે કેટલું નુકસાન થાય છે એ પણ કોમેન્ટ કરજો. જો હું તમને બતાવું બહારનું વાતાવરણ કે સવારે 4 વાગે અને 12 મિનિટે વરસાદ ચાલુ થયો છે અને હજુ પણ વરસાદી જ વાતાવરણ છે, વાદળછાયું જ વાતાવરણ છે. પણ આ વાતાવરણના કારણે લોકો ખૂબ બીમાર પડશે. પવન પણ ખૂબ ઠંડો ઠંડો આવે છે બહારથી. તો હવે આપણે કચરા પોતું કરવાનું છે, તો આપણે કચરા પોતું કરી લઈએ અને પછી મળીએ થોડીક વાર રહીને. ચાલો, હસતા રહો, મસ્ત રહો.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો પબ્લિક? વાલે મજામાં ને? જો આજે તો કઈક નવી આઈટમ બને છે હો. નામ તો નથી ખબર પણ બને છે ખરી એટલી ખબર છે. હાલો વૈયા આવજો બધા ખાવા માટે હો. પણ શરત ખબર છે ને ખાવા આવવા પહેલાની, ઈ ભૂલતા નહીં હો. હા, ફોલો, લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ બધુંય કરી દેજો. જો આજે તો મસ્ત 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 બને છે કાંઈક, જોઈ શકો છો.
આવું શું ખબર તને?
નહીં.
પોટેટો બોલ.
હું?
પોટેટો બોલ.
પોટેટો બોલ્સમાં આવું બધું આવે? ઓ બાપા.
આ શું છે? બટાકા છે અને બટાકાને આપણે છીણી લીધા છે.
શ્યો.
એમાં હળદર, મીઠું, લીલા મરચાં, હિંગ, પછી ધાણા, પછી આ છે ઝીણા સમારેલા મરચાં અને ઝીણી સમારેલી ડુંગળી. આ છે ચીઝ, આ છે પનીર,
આ છે તેલ.
આ છે તેલ. અને હજુ એક વસ્તુ આની અંદર નાખવાની બાકી છે.
તો
શું નાખવાનું બાકી છે?
શું નાખવાનું બાકી છે?
આ રહ્યું પેલું છીણ.
કોણ છે? ઓહ મિત્રો, બ્રેડ નો છે. લો.
શું છે? બ્રેડનું છીણ. હવે આપણે નાખી દઈશું આની અંદર
જો બધા મસાલા થઈ રહ્યા છે.
ડુંગળી અને મરચાં. પછી નાખવાનું છે આ છીણ.
હે મમ્મી, આ રેસીપી ફેસબુકમાંથી શીખી ગયા?
શેના ફેસબુકમાં?
ફેસબુકમાંથી શીખે રેસીપી તો?
આવડતું આવું બધું તો આવડે ને.
વાહ, તો હજી અત્યાર સુધી આ વસ્તુ બનાવી કેમ? મારો મુખ્ય મુદ્દો ઈ છે.
યો.
આવડતું હતું તો બનાવ્યું કેમ?
તમે
નક્કી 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 ફેસબુકમાં જોઈ ગયા હોય તો જ બનાવે.
ફેસબુકમાં થોડું આવું આવ્યું.
અરે ફેસબુકમાં બધું જ આવે છે આજકાલ. નક્કી ફેસબુકમાં જોઈ ગયા છે હો મિત્રો. તમને શું લાગે છે? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જોઈ લ્યો. જો મસ્ત ક્રિસ્પી હોય એકદમ, ખાલી જો આય હાય હાય, ખાવાની મજા આવી જવાની છે આજે તો. એકવાર જોવો ખાલી છે ને. બાકી એક નંબર બનાવ્યો, કાંઈ ઘટે ના. જોવા હજી તો.
ખાવ પછી ખબર પડે ને.
બોલો બોલો.
ખાવ પછી ખબર પડે ને કે કેવા બન્યા છે. ખાધા પહેલા થોડી ખબર પડે કેવા બન્યા છે.
હા, તો હાલો જમવા. શું કરો મમ્મી?
આ જો ને, માઇક બગડ્યો તો હું ચકાસણી કરું હું થયું.
શું થયું માઇકમાં?
આ બેમાં તો લાઈટ થાય પણ આમાં લાઈટ નહીં થતી, બંધ થઈ જાય. એટલે આ સપોર્ટ ના કરે, એટલે આ બંને સપોર્ટ ના કરે.
થઈ હવે.
શું કાલ બતાવવું પડશે. ડિજીટેકના માઇક 5000નો તો માઇક ખાલી.
તો મિત્રો, અમે જમી લીધું છે અને હા, આજ તો ખાવાની બહુ મજા આવી છે, મસ્ત મસ્ત.
અને આજ તો બહુ મજા પડી જાય ને પ્રિન્સ? પોટેટો બોલ્સ હતા, ખાવાની બહુ જ મજા પડી ગઈ.
અને હંગાત મારા મમ્મીએ બનાવેલો હાથનો સોસ, એકદમ મજા આવી જાય ને એવી. મારા મમ્મીના હાથનો સોસ તમે ખાઈ ગયા તો ગોડા થઈ જો, સાચું કહું.
ઘણા બધા એવું કહે છે કે અમે લોકો સોસ બનાવીએ પણ અમારો સોસ નથી રહેતો, બગડી જાય છે. પણ મારો સોસ તો ક્યારેય બગડતો નહીં, એમ પણ ચાલતો જ નથી વરસ સુધી તો, નહીં પ્રિન્સ? 2-3 મહિનામાં તો સોસ પૂરો થઈ જાય.
હું ખાઈ જાઉં છું. તો મિત્રો, લાવતા જ નથી.
અને બહારનો સોસ તો અમે લોકો મતલબ લાવતા જ નથી. અને કોઈ પણ મતલબ બહાર કોઈ નાસ્તો કરવા ગયા હોય તો પણ બહારનો સોસ ખાવાનો જ નહીં. અને બહાર પણ કોઈ જગ્યાએ પણ ગયા હોય તો સોસ બિલકુલ એટલે બિલકુલ નહીં લેવાનો. ઘરે જ આંબલીની ખજૂરની ચટણી એ ઘરે સ્ટોરેજ કરી દેવાની આખા વર્ષની. અને એ જ બસ કંઈ પણ ભજીયા કે એવું કંઈ બનાવ્યું હોય ને ત્યારે જ ખાવાનું. અને સાથે ઠંડી ઠંડી છાશ હતી, મજા પડી ગઈ. શરદી એવું થયું છે તો એ છતાંય છાશ આજે પી લીધી.
શરદી તો થતી રે, છાશ થોડી ભૂલાય પીવાની.
ગુજરાતીને છાશ તો પહેલી હોય ભાણામાં, નહીં બેટા?
છાશ તો પીવી પડે. તો હવે
અને આજે આખો દિવસ શું કર્યું તને ખબર બેટા? મેં કોઈ નહીં, આજે આખો દિવસ તું જો પછી કોમ પૂરું કર્યું.
શું કર્યું?
કોમ પૂરું કરી અને બે ત્રણ બેનપણીઓના ફોન આવ્યા હતા, ગપાટો મારી બેનપણીઓ જોડે પંચાયત કરી અને પછી જીવનના સુખ દુઃખની વાતો કરી.
ઓહો, પંચાયત કરી,
બે સિરિયલ જોઈ રોજની આપણે, અનુપમા અને રિશ્તા ક્યાં કહેલાતા એ જોઈ. પછી તમે આયા એટલે બધું મતલબ તૈયારી કરી.
અનુપમા.
આપણા ઘરે મહેમાન હતા, એ મહેમાનને જમાડી દીધા અને એમને પણ ખૂબ પોટેટો બોલ્સ ભાવ્યા, મજા પડી ગઈ અને સરસ બન્યા હતા. અને મેં આજે પહેલી જ વખત બનાવ્યા હતા, એટલે બનાવતા બહુ સરસ, એટલે તને બહુ મજા પડી ગઈ.
મજા આવી ગયો. તો હવે આપણે જવાનું છે બહાર, એટલે મમ્મી નથી જાતી, હું એકલો જાઉં છું. રખડવા જવાનું, એ રખડવા નથી જવાનું, ઓય રામાપીરની બીજ ભરવા જવાનું છે. તો તમે રામાપીરને માનતા હોય તો કોમેન્ટમાં જય રામાપીર લખી દેજો.
અને ત્યાં જઈ અને જો દર્શન થશે તો ચોક્કસ પ્રિન્સભાઈ બનાવતા આવશે વ્લોગ નાનો એવો, અને તમને કાલે ફરીથી દર્શન કરાવશું અમે. ત્યાં જઈ અને થોડું બને તો વિડીયો ઉતારવા જેવી જગ્યા હોય ને ત્યાં પરમિશન હોય વિડીયો ઉતારવાની મંદિરની અંદર, તો પ્રિન્સભાઈ વિડીયો ઉતારતા આવજો તમે, એટલે આપણે આપણા બધા જ મિત્રોને પણ દર્શન કરાવીએ રામાપીરના. અને આ બીચ છે, બધા જ મતલબ મારા દીકરા જેવડા જેવડા છોકરાઓ છે એ બધા જ બીજ ભરવા માટે જાય છે અને ચાલીને જાય છે.
ચોક્કસ.
તો આ એક માનતા હતી પ્રિન્સની કે 12 કોમર્સની અંદર મારા 70 ઉપર ટકા આવે તો રામાપીર દાદાના અહીંથી ઘરેથી હું ચાલી અને દર્શન કરવા જઈશ. તો એ જવાનો છે અને ખરેખર એની મનની ઈચ્છા પૂરી થઈ ગઈ છે. મા ચેહરે અને રામાપીરે, મા ઉમિયાના, મહાકાળી માના આશીર્વાદથી સારા એવા ટકા આવ્યા છે અને પાસ થઈ ગયો છે, એટલે ખૂબ આનંદ પણ છે. એવી આશા જ નહીં હતી, કારણ કે બે પેપરની અંદર તો એને એવું જ હતું કે હું ફેલ થઈશ, પણ એ બંને પેપરમાં ખૂબ સારા માર્ક્સ આવ્યા છે ને બેટા?
એમ થોડી હું ફેલ થાવ.
હા, આટલા વર્ષોમાં ક્યારે એવું બન્યું નથી કે ઓછા ટકા આવ્યા હોય એમ. 70 ઉપર જ રહ્યા છે. 1થી 9 ધોરણ સુધી તો 90 આજુબાજુના ટકા હતા. 10, 11, 12માં ટકાવારી થોડી ઘટી ગઈ છે, એટલે તો પણ 71% તો ઓછા જ કહેવાય, પણ તો એ સારા છે એમ.
વાહ, તમને તો ઓછા જ લાગે.
વગર ટ્યુશને લાવ્યો છે. મેં એને ટ્યુશન પણ નથી મૂક્યો, કારણ કે એટલી બધી ઘરની પરિસ્થિતિ નથી અને સિંગલ મધર છું, એટલે દીકરાની જવાબદારી પણ મારી ઉપર છે. એટલે મારાથી જેટલી મહેનત થાય ને એટલી મહેનત કરી અને મારા દીકરાને જેટલું પણ બને એટલું સારામાંથી સારું જીવન આપવાની કોશિશ કરું છું. હે ને બેટા?
હમ.
આટલા વર્ષોથી કોઈ પણ એવી વસ્તુ નહીં હોય કે કોઈ પણ એવી વાત નહીં હોય કે એણે કોઈ દિવસ માગી તો નથી જ, પણ હું એક માં છું કે એની માગ્યા પ્રમાણે એની ડિમાન્ડ હંમેશ આ પૂરી કરી છે. કરી છે ને બેટા?
કરીશ, કરીશ. તો મિત્રો, અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. અમારું આવડું મોટું ફેમિલી છે. એક જણો એક એક વિડીયો શેર કરશે ને અમારો, તો પણ અમે રાતોરાત ફેમસ થઈ જશું.
અને બસ આ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, તમારા બધાનો સાથ સહકાર ખૂબ છે અમને લોકોને. તો અમે એવું ઈચ્છીએ છીએ કે અમારા મા દીકરાને ખૂબ એવો સપોર્ટ મળે, જેથી કરીને હું મારા દીકરાને ખૂબ સારું એવું શિક્ષણ આપી શકું અને તમારા સપોર્ટથી હું આગળ વધી શકું. એટલે બસ તમારા સૌની પાસે એવી આશા રાખું છું કે જેવો ફેસબુકમાં સપોર્ટ કર્યો છે, ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કર્યો છે, એવો ને એવો યુટ્યુબમાં સપોર્ટ કરજો.
કરી દેજો.
Thank you so much. અમે બંને તમારા આભારી રહીશું.
આભારી રહીશું. તો મળીએ વ્લોગમાં.
ચાલો મળીએ કાલના વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને, જય કષ્ટભંજન મહારાજ.
જય માતાજી બધાને.